ચા કેમ ગોલ્ડમાંથી રોયલ કરવામાં આવ્યો? ભાવમાં કેમ ફેરફાર થયો? ગોલ્ડનો પેકેટ કેસરી રંગમાં હતો તો હવે કેમ લીલો રાખવામાં આવ્યો? હરિભાચાથી આજ સુધી કેટલા પૈસા કમાયા?
આ બધા સવાલોના જવાબ આજે આ વિડીયોમાં મળશે.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીઓ હરીફાની.
ચારી એ ગોલ્ડ છે અને આરી ચારી એ રિયલ છે. મને લાગે છે આરી ચા ડુપ્લિકેટ છે. સાઠ રૂપિયા. મને માતાના હવે નક્કી થઈ ગયું કે આરી ચા ડુપ્લિકેટ છે, ત્રણસો સાઠ રૂપિયા, કારણ કે આરી ચા કિલો લેવા જો ને તો ચારસો ચાલીસ રૂપિયા. હે.
નમસ્કાર દોસ્તો, એસબી ટીમ ફરીવાર એક નવું અને મજેદાર વિચાર લઈને આવી છે. મિત્રો, લાંબા સમયથી ઘણા લોકો કોમેન્ટ કરી રહ્યા હતા અને આખરે એના આધારે એસબી ટીમે હરિભાચાનો નવો લોન્ચ કર્યો છે. આજે આપણે જાણીએ શું કે આખરે કેમ આ નિર્ણય લેવાયો અને શું છે એની પાછળનું સાચું કારણ. હા મિત્રો, હમણાં એસબી ટીમ એક મજેદાર આયોજન અને સારું સાહસ કરવા જઈ રહી છે. તો ચાલો વિગતવાર જાણીએ. હરિભાચા કેમ ગોલ્ડમાંથી રોયલ કરવામાં આવ્યો? ભાવમાં કેમ ફેરફાર થયો? ગોલ્ડનો પેકેટ કેસરી રંગમાં હતો તો હવે કેમ લીલો રાખવામાં આવ્યો? હરિભાચાથી આજ સુધી કેટલા પૈસા કમાયા?
આ બધા સવાલોના જવાબ આજે આ વિડીયોમાં મળશે.
તો અંત સુધી જોવાનું ભૂલશો નહીં. હરિભાચાની લોકપ્રિયતા. મિત્રો, તમને શહેરથી લઈને ગામડા સુધી હરિભાચા દેખાતી જ હશે. હા મિત્રો, હરિભા પ્રત્યે લોકોની ખૂબ જ ચાહના છે. આજના સમયમાં ઘરે ઘરે લોકો એસબી ટીમના વિડીયો જુએ છે. એમની ચેનલ પર છવ્વીસ લાખથી વધારે સબસ્ક્રાઇબર છે. કેટલું કમાય છે મહિને એની વિગતવાર માહિતી માટે પણ અમારી ચેનલ પર ખાસ વિડીયો છે, તમે તરત જ જઈને જોઈ શકો છો. પેકેટ અને ભાવમાં બદલાવ. હવે વાત કરીએ મેન મુદ્દાની. હરિભાચાના પેકેટમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ગોલ્ડ ચાનો ભાવ હતો કિલો દીઠ રૂપિયા ચારસો ચાલીસ, જ્યારે રોયલ ચાનો ભાવ રાખવામાં આવ્યો છે રૂપિયા ત્રણસો સાઠ કિલો દીઠ. એટલે ક્વોલિટી એક સરખી છે, ફક્ત પેકેટનો કલર અને નામ બદલાયું છે, જેથી નાના પરિવાર પણ હરિભાચા ખરીદી શકે. નાનાથી લઈને મોટા બધા પેકેટ હવે બજારમાં ઉપલબ્ધ રહેશે. સારું કામ, સમાજ સેવા. દોસ્તો, એસબી ટીમે એક બીજું સરસ કામ પણ શરૂ કર્યું છે. હવે તેઓ વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવા જઈ રહ્યા છે. જમીન ખરીદી લેવામાં આવી છે અને જાહેરાત પણ કરી છે કે હરિભાચાનો પ્રોફિટ એટલે કે આવક સીધી જ આ આશ્રમો પર ખર્ચાશે. જેમ કે જો તમે રૂપિયા ચારસો ચાલીસની ચા ખરીદશો તો એમાંથી રૂપિયા બસો વીસ સમાજ સેવા માટે જશે. એટલે હરિભાચા ખરીદનાર દરેક ભાઈ એમાં ભાગીદાર બને છે અને સારા કામમાં સહભાગી થવાનો મોકો મળે છે.
આ રહી ગોલ્ડ ચા હતી અને હરીભાઈએ બીજી ચા બહાર પાડી, રોયલ ચા.
રોયલ ચા હારી?
ઓવા.
કોનો ભાવ હે?
કોનો ત્રણસો સાઠ રૂપિયા કિલો અને આરી આપણી ભાવ જે ચારસો ચાલીસ રૂપિયા વેચતા ને એના કરતા એસી રૂપિયા ઓછા છે.
નાક હું લેતો વેકાય તો વેચી મારે, બરાબર?
અરે પાછા અઢીસો ના પાંચસો ના બધા પેકેટ છે, પણ હું એ હાલ નહીં લાયો, ફેર માલ લેવા જાય ને તાન લેતો આવ્યો, બરોબર.
પુરાવા અને વિશ્વાસ. હવે હું તમને એક વિડિયો ક્લિપ બતાવું છું જ્યાં ભરતસિંહ પોતે કહી રહ્યા છે કે કેમ ચાનું પેકેટ બદલાયું છે. આ ક્લિપ જોઈને તમને વધુ વિશ્વાસ થશે.
આપણે જે હરીફાની ચા લોન્ચ કરી હતી એ ચા હતી ગોલ્ડમાં અને એનો ભાવ હતો ચારસો ચાલીસ રૂપિયા. અને હવે આપણે જે હરીફાની ચા લોન્ચ કરી છે એ છે રોયલમાં અને એનો ભાવ છે ત્રણસો સાઠ રૂપિયા. તો મિત્રો, એક વખત તમે આ ચા અજમાઈ જોજો, જેમ કે ક્વોલિટીમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ રાખ્યું નહીં.
એજન્સી અને નવા ધંધા. મિત્રો, haribhachaa રોયલ ચા લોન્ચ થયા પછી એસબી ટીમે જાહેર કર્યું છે કે આગળ પણ ઘણા નવા ધંધા શરૂ કરાશે, જેથી મહેનતુ લોકો પોતાનું જીવન સુધારી શકે. હરિભાચાની એજન્સી ઘણા તાલુકામાં આપવામાં આવી છે. ફક્ત એક તાલુકામાં એજન્સી નથી આપવામાં આવી. એ કયું તાલુકો છે તે જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજે જ haribhachaa ઓર્ડર કરો અને સારા કામમાં ભાગીદાર બનો. ધન્યવાદ.